રામ રામ ને સીતારામ બધાય ડાયરાને, આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે અત્યારે 11. તો આજે થોડુંક મોડું થયું છે અને આજે સવારના એકે રેડા આવ્યા નથી, તો આપણે આવી ગયા છે sanedo લઈને અને હાંકવાનો છે આપણે આ હેઠલી કટકીમાં. આમાં તો લકડ ફિટિંગ કરીને આવ્યા છે, ચાર આયરુનું લકડ છે. અને ચાલો કરીએ ચાલુ. તો રેડા આવે નહીં તો હાંકી નાખીએ એટલામાં. તો ઝીણું ઝીણું ખડ ઘણું ઉગ્યું છે, તો બધું મરી જાય. તો ચાલો કરીએ ચાલુ, મંડીએ હાંકવા સનેડાને. તો જો મિત્રો, આપણે તે દી હાંકતા હતા એવી રીતનું ચાર જ આયરુનું લકડ છે, એમને ફિટિંગ છે કમ્પ્લીટ. તો ચાલો કરીએ આપણે ચાલુ હવે માંડવીમાં હાંકવાનું. અને જો ગારો ઓછો હોય ને ઠાવકેરું હાલી જાય તો ફટાફટ હાંકી નાખી. 4, 4.5 થાય તો હાલી જાહે. આમ હાંકવાનું છે અને અહીંયા સુધી હાંકવાનું છે. પછી તો એના સોયાબીન વાવેલા આવી જાય છે, થાંભલાથી ઓલી બાજુ થોડુંક છે. તો જો મિત્રો, આવું ખડ છે, કાળિયું ખારિયું છે અને બીજું બધું છે, ઝીણું ઝીણું છે મીડિયમમાં. તો હાથી હાંક નાખી એટલે બધું થઈ જાય ચોખ્ખું સણક જેવું. અને જો આવો ગારો છે, બહુ હોતી નથી ગારો, તો કદાચ sanedo હાલીએ. તો ચાલો ટ્રાય કરીએ એટલે ખબર પડી જાય હાલે છે કે શું થાય છે. તો આપણો sanedo પીડ્યો છે વાં પુલિયા ઉપર. તો ચાલો લઈ આવી અને કરીએ ટ્રાય.
નહીં.
હાલો તો મિત્રો, અહીંયા પૂગ્યા છે અહીં અને પાણી પીવા ઊભો રાખ્યો છે સનેડાને. તો ઓલી બાજુથી લીધું હતું, થાંભલાની ઓલી બાજુ સોયાબી પાસેથી. તો અહીં સુધી હાંકવામાં પૂગ્યા છે અહીં અને એટલું હવે બાકી રહ્યું છે, થોડુંક રહ્યું છે, બે ત્રણ ઉથલ જેવું છે. અને આવું મસ્તીનું હાલે છે જો.
તો એટલું રહ્યું બાકી. ચાલો પાણી બાણી પીને કરીએ ચાલુ, મંડીએ હાંકવા. અને આવું અસલનું બેસી જાય છે જોવો. તો ચાલો કરીએ ચાલુ અને એટલું બાકી છે હાંકી નાખી અને પછી હાંકવાનું છે અહીંયા સબસ્ટેશન પાસે. તો ત્યાં થોડીક હાર્યું છે માંડવીનું અને બીજી તો રીંગણી આવી ગઈ છે, તો એ થોડીક હાર્યું છે હાંકતા જઈ અને પછી આ મકાનના પછવાડાવાળી પટ્ટીમાં ચાલુ કર્યું. તો ચાલો કરીએ ચાલુ, મંડીએ હાંકવા. અને જો મિત્રો, આપણો sanedo આવો છે, તો આવું કંઈક લુક દેખાય છે એનો. અને આ બાજુ પંખી ફિટિંગ કરીને રાખી છે હવા માટે. તો અત્યારે તો હવા ઘટતી નથી, બાયણેથી બહરો બોલાવતો આવે છે હવાનો. અને અહીંયા સ્ટુડિયો છે, તો ટેપ વગાડી છે અને sanedo હાંકી છે. તો ચાલો કરીએ પાછો ચાલુ અને મંડીએ હાંકવા.
ये बड़ी अच्छी बात कही आप।
હાલો તો મિત્રો, આ કટકીમાં હાલી ગયું છે, તો લકડ હાંકી નાખ્યું છે અને વરસાદ આવી ગયો છે અત્યારે તો. તો જો આવું બધું છે કમ્પ્લીટ અને હે મોરી ઢેડાતી આવી છે વાહે. તો આગળ પાછો sanedo કાઢી લીધો છે હજી. તો થોડો થોડો ગારો થઈ ગયો છે ઠાવકેરો, જો વ્હીલમાં આવું ચોંટી ગયું છે. તો ચાલો હવે લઈ જઈએ ઘરે. હવે હાલે એવું તો હે નહીં, નકર બીજી વખત ચાલુ કરત. તો કાલે વળી કર્યું બપોર પછી, વરસાદ નહીં આવે તો. હાલો તો મિત્રો, આપણે sanedo અહીંયા મૂકી દીધો છે જુઓ, અને હરખોથી ઢાંકી દીધો છે અહીંયા બોનસ ને બધું. તો ચાલો હવે જઈએ આંબા વાવવા. તો એટલી કટકીમાં આંબા વાવવાના છે પારે પારે. તો આમાં બગીચામાંથી આંબા લઈ જઈ અને ત્યાં જઈને વાવી દઈ, ખાડા ગારી ઠાવકેરા, એટલે વરસાદ જેવું હોય એટલે ઉગી જાય બધાય. તો જો એવડા એવડા થઈ ગયા છે, તો હવે આને વાવી દઈ એટલે અસલના ચોંટી જાય. હાલો તો મિત્રો, આપણે લેવા છે આંબાના થડ, તો 5 થડ લેવા છે અહીં. તો ચાલો આને હવે વાવી દઈએ. આ ઊભે પારે વાવવાના છે આમાં. તો આમાં બધે ખાડા કરીને રાખ્યા છે. તો ચાલો વાવી દઈએ, 5 થળિયા છે અને બીજા પછી પાછા લઈ આવ્યું. તો પહેલાં 5 વાવી દઈ અને પછી પાછા જઈ અને પાછા બેક લઈ આવી. હજી ઘણા બધા છે ત્યાં, તો આ 5 પહેલાં વાવી દઈ. હાલો તો મિત્રો, આપણે આવી ગયા છે અહીં આંબા વાવવા. અને જુઓ આ કોથળીમાં તો 2 આંબા ઉગ્યા છે, તો 2 કેરીઓ નાખેલી હોય છે ગોટલિયું, તો 2 ઉગ્યા છે. અને ખાડો આપણે થઈ ગયો છે અહીંયા કમ્પ્લીટ. તો અહીંયા છે ખાડો, તો વાવી દઈએ. અને જો આ કોથળી છે, તો આ કોથળીનો આપણે પહેલાં તરું કાઢી લઈએ એટલે ઘાયે ઘા ચોંટી જાય, થળિયું ખુલ્લું થઈ જાય હેઠેથી. તો ચાલો પહેલાં આને કોથળી કાઢી લઈએ.
જો આવી રીતે કાઢી લીધી છે કોથરી. તો હવે આ તરું અસલનું સોટી જાય, ખાડામાં રાખી દઈએ અને માથે નાખી દઈએ ધૂળ. આંબો આપણે વવાઈ જાય કમ્પ્લીટ. થોડીક માથે કોથરી તોડ નાખી એટલે કોથરીમાં પાણી ભર્યું ના રહીએ. બે બાજુ તોડ નાખી થોડી થોડી. જો તો અસલનો વવાઈ ગયો હે આવી રીતે, અને કોથરી માથેથી તોડ નાખીએ, નકર પાણી ભર્યું રહે સુમાહાનો. તો ચાલો હવે ધૂળ વારી દઈએ અને કમ્પ્લીટ વવાઈ ગયો હે. પછી થોડુંક પાણી પાઈ દઈએ આને. ઠાવકુથી દબી દઈએ એટલે ઘાયે ઘા સોટી જાય. તો જો થઈ ગયો કમ્પ્લીટ આંબો આપણે વવાઈ ગયો છે. તો ચાલો આને હવે 1 લીટર પહેલાં પાણી પાઈ દઈએ એટલે ગારા જેવું છે અને સોટી જાય ઘાયે ઘા. તો જો મિત્રો આપણે પાણી ભરી આવ્યા છે અહીં, તો દવાના ડબલામાં ભરી આવ્યા છે, ધોયેલા છે. તો પાણી પાઈ દઈએ હવે આંબાઓને બધાને એટલે અસલના સોટી જાય. એક એક લીટર બધાને પાણી પાઈ દઈએ. અત્યારે ગારા જેવું તો છે જ. તો જો મિત્રો આપણે ઓયડી પાસેથી લીધું હતું વાવવાનું, તો 4 આંબા વાવ્યા છે. આ પારે વાવતા આવી છે અહીં, અને એક આંબો હવે અહીંયા વાવી દઈએ એટલે 5 આંબા થઈ જાય આખે પારે. તો જો અહીંયા ખાડો કમ્પ્લીટ રાખ્યો છે, તો આ આંબાને અહીંયા વાવી દઈએ. તો જો મિત્રો આ આંબાની કોથરી કાઢી લીધી છે તરેથી થોડીક, તો ઘાયે ઘા ચોટી જાય. તો એક જ આંબો છે અને વાવેલ્યું તો 2 ગોઈટેલ્યું હતું, પણ એક ઉગ્યો છે. તો ચાલો આને વાવી દઈએ આ ખાડામાં. ખાડો કમ્પ્લીટ રાખ્યો છે, સીધો કરી દઈએ હરખો.
રેડી. તો જો મિત્રો, વવાઈ ગયો છે કમ્પ્લીટ. તો પાંચ આંબા વાવ્યા છે આપણે આ બાજુના પારે. તો ઓયડીથી અહીં સુધી લીધું છે, ઠાવકો ઠાવકો ગાળો રાખીને વાવ્યા છે પાંચે પાંચ આંબાઓને. તો પાણી પાઈ દીધા છે બધાને. અને ચાલો હવે વીધા છે વાં વાવી આવી ઓલે પારે. તો ત્રણેક આંબા ન્યાય વવાઈ જશે, ત્રણ ચાર. તો હજી ઘણા પીડા છે અને ખટીએ તો એકાદો બે પાછા ઘરેથી લઈ આવ્યું. હાલો તો મિત્રો, આપણે આંબા વાવતા હતા એ વવાઈ ગયા છે. તો આ પારા ઉપર વાવ્યા છે છ આંબા અને ઓલે પારે વાવ્યા છે બે આંબા. તો આંબા વાવવાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અત્યારે થઈ ગયા છે અહીં ફ્રી. તો કાલે કદાચ પાછો વળી sanedo હાલીએ તો આખ્યું. અત્યારે વરસાદ વયો ગયો છે અને પાછો વરસાદ હજી આવ્યો નથી. તો જોઈએ હવે કાલે શું થાય છે, sanedo હાલે છે કે નહીં. તો અહીંયા છે થોડીક માંડવીમાં હાંકવાનો અને ઓલી માંડવીમાં હાંકવાનો છે અને મકાનના પછવાડાવાળી પટ્ટીમાં હાંકવાનો છે બીજી વખત. તો જોઈએ હવે વરસાદ આવે છે કે શું થાય છે એ. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.